પાદરા નગરપાલિકા સંચાલિત વ્યાયામશાળામાં થયેલી ગેરરીતિના આક્ષેપ સાથે બેઠેલા આમરણાંત ઉપવાસ પર બેઠેલા યુવાનના પ્રશ્નોનું યોગ્ય તપાસ કરવાની બાહેધરી આપતા અંગે પારણા કરાયા. પાદરા જાગૃત નાગરિક જયમીન પરમાર પાદરા નગરપાલિકા સંચાલિત વ્યાયામશાળા પર ગંભીર આક્ષેપ સાથે નગરપાલિકા બહાર છેલ્લા 3 દિવસથી અન્નજળનો ત્યાગ કરી આમરણાંત ઉપવાસ પર બેઠા હતા. 3 દિવસ દરમિયાન પાદરાનું રાજકારણ ગરમાયું હતું. 3 દિવસ દરમિયાન આંદોલનકારી જયમીન પરમારને સમજાવવાનો દોર ચાલ્યો હતો, ત્યારે આજે તેઓના પારણા કરાતા આંદોલનનો સુખદ અંત આવ્યો હતો. પાલિકા સત્તાધીશોએ 3 દિવસ દરમિયાન તમામ બાબતે યોગ્ય તપાસ કરવાની અને તપાસ દરમિયાન વ્યાયામશાળા બંધ રાખવાની બાહેધરી આપતા ઉપવાસ પર બેઠેલા યુવકને પાલિકાના ચૂંટાયેલા સદસ્યોએ પારણા કરાવ્યા હતા.
પાદરા વ્યાયામશાળાના વિષયમાં જયમીનભાઈ રણછોડભાઈ પરમાર છોકરો 3 દિવસથી આમરણ ઉપવાસ પર બેઠો હતો, જેને આજે હૈયા ધરના કરાયા છે. પાલિકાના પ્રમુખ, નગરપાલિકાની ટીમ અને જયમીનભાઈના સાથી મિત્રો દ્વારા અને એમને હૈયા ધરના એવી આપી છે કે દિન 3 કે 4 અમને વ્યાયામશાળા બંધ રાખીશું, દિન 3 કે 4. અને એમની અને એમની ટીમ દ્વારા જે રજૂઆત છે એ પાલિકાના સભ્યો, પ્રમુખ, ઉપપ્રમુખ સાથે મળી અને સારામાં સારો નિર્ણય આવે એવી આજે હૈયાધરના એમને આપી છે અને 3 દિવસ હવે વ્યાયામશાળા બંધ રાખીશું.
બરાબર છે. તે નિરાકરણ શું આવશે એની અંદર જે પૈસા લે છે?
એમાં એમની જે માંગો છે એ માંગો એમને અને એમની ટીમને લઈને બેસીશું અને નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ અને તમામ નગરપાલિકાના હોદ્દેદારો સાથે બેસાડી અને એનો સારો નિર્ણય આવે અને ગામના હિતમાં, એટલે વ્યાયામશાળાનું પણ હિત જળવાય, એમની જે માંગો છે એનું પણ હિત જળવાય અને પાલિકાનું પણ હિત જળવાય એવો નિર્ણય સુખાકારી લાવીશું.